કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું એરંડાના બજાર ભાવ. જોઈએ આગળ વિડીયોમાં. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના એરંડાના બજાર ભાવ. રાજકોટ અગિયારસો ને પચાસ રૂપિયાથી બારસો રૂપિયા, પાટડી અગિયારસો ને ચુમ્માલીસ રૂપિયાથી તેરસો રૂપિયા, તલોદ એક હજાર ને એકતાલીસ રૂપિયાથી બારસો ને એકવીસ રૂપિયા, સમી એક હજાર ને પાંચ રૂપિયાથી બારસો ને ચોત્રીસ રૂપિયા, વિરમગામ એક હજાર ને સાત રૂપિયાથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. અન્ય માર્કેટિંગ યાર્ડના ભાવો. મોડાસા અગિયારસો ને એક રૂપિયાથી બારસો ને એકોતેર રૂપિયા, ભચાઉ અગિયાર એક હજાર ને બાવીસ રૂપિયાથી બારસો ને દસ રૂપિયા, મોરબી બારસો ને ચોવીસ રૂપિયાથી બારસો ને એક્યાસી રૂપિયા, ચોટાણા એક હજાર ને વીસ રૂપિયાથી બારસો ને પચાસ રૂપિયા, બાવળા અગિયારસો ને ત્રેવીસ રૂપિયાથી બારસો રૂપિયા, જેતપુર એક હજાર રૂપિયાથી બારસો ને તેર રૂપિયા, જાદર બારસો ને એકોતેર રૂપિયાથી બારસો ને એકાણું રૂપિયા, મહેસાણા અગિયારસો ને પચાસ રૂપિયાથી બારસો ને દસ રૂપિયા, કડી અગિયારસો ને પંચાવન રૂપિયાથી બારસો રૂપિયા, જુનાગઢ એક હજાર ને પચાસ રૂપિયાથી બારસો ને એકાવન રૂપિયા. જોઈએ આગળ. જામજોધપુર એક હજાર ને એક રૂપિયાથી બારસો ને ત્રણ રૂપિયા, અંજાર અગિયારસો ને દસ રૂપિયાથી બારસો ને એકોતેર રૂપિયા, લાખણી બારસો ને પાંચ રૂપિયાથી બારસો ને પાંચ રૂપિયા, સિદ્ધપુર એક હજાર ને પચાસ રૂપિયાથી બારસો ને એકવીસ રૂપિયા, કાલાવડ એક હજાર ને પાંચ રૂપિયાથી બારસો ને એંસી રૂપિયા. જોઈએ આગળ. ઈડર એક હજાર ને ચાલીસ રૂપિયાથી બારસો ને પંચાવન રૂપિયા, હિંમતનગર બારસો ને ચાલીસ રૂપિયાથી બારસો ને ચાલીસ રૂપિયા, થરાદ એક હજાર રૂપિયાથી બારસો ને ચોર્યાસી રૂપિયા, દાહોદ એક હજાર ને પચાસ રૂપિયાથી બારસો ને એંસી રૂપિયા, વિજાપુર અગિયારસો ને ચાર રૂપિયાથી બારસો ને નેવું રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના એરંડાના બજાર ભાવ. વીડિયો કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં બતાવશો અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂતોને એરંડાના બજારના ભાવની માહિતી મળતી રહે. જય જવાન, જય કિસાન.